હાઈકોર્ટની ફટકાર બાદ Ahmedabad Traffic Police એક્શનમાં આવી છે. રોંગ સાઈડ રાજુઓને પકડવા અમદાવાદ ટ્રાફિક પોલીસની ડ્રાઈવ. ગઈકાલે હાઈકોર્ટે જે ઉદડો લીધો હતો તેને લઈ અને ડ્રાઈવ આજે કરવામાં આવી છે. રોંગ સાઈડ પર ગયા તો વાહન જપ્ત થઈ જશે. રોંગ સાઈડ રાજુઓના બહાના તો સાંભળો. એબીપી અસ્મિતાના કેમેરા પર વાહન ચાલકોના બહાના સાંભળો. અમદાવાદીઓ રોંગ સાઈડમાં વાહન ચલાવતા હોવ તો સુધરી જજો. આજથી પોલીસે જે ડ્રાઈવ શરૂ કરી છે, રોંગ સાઈડમાં વાહન હંકારનારને પકડવામાં આવશે, ત્યારબાદ તેમના વાહન પણ જપ્ત કરવામાં આવશે. તેમની સામે પોલીસ કડક કાર્યવાહી કરશે. ટ્રાફિક પોલીસ હવે એક્શનમાં આવી છે, કારણ કે હાઈકોર્ટે જે ફટકાર લગાવી છે ત્યારબાદ પોલીસે આ ટ્રાફિક ડ્રાઈવ શરૂ કરી છે.
અમદાવાદ શહેરમાં રોંગ સાઈડ રાજુઓની હવે ખેર નહીં, કારણ કે જે ટ્રાફિક ઝુંબેશ છે તે ચાલી રહી છે. ખાસ કરીને હાઈકોર્ટે પણ નિર્દેશ કર્યો છે કે જેટલા પણ રોંગ સાઈડ જે વાહન ચાલકો આવશે તેમના જે વાહન છે તેને જપ્ત કરવામાં આવશે. ત્યારે અત્યારે અમે લોકો છે અમદાવાદના વૈષ્ણોદેવી સર્કલ પાસે અને અહીંયા જેટલા પણ રોંગ સાઈડ વાહન ચાલકો આવી રહ્યા છે તેને લઈને ટ્રાફિક ડ્રાઈવ છે તે ચાલી રહી છે. ભાઈ, રોંગ સાઈડ શા માટે આવ્યા?
મેમ, એક સ્ટુડન્ટને લેવા આવ્યો હતો.
પણ આ તો રોંગ સાઈડ છે ને?
હાજી મેમ, સોરી, પાછળ નિરમા જવાનું હતું એટલે.
પણ રસ્તો તમે ફરીને પણ આવી શકો છો, તમને ખબર છે ને કે અકસ્માત થઈ શકે છે?
હાજી મેમ.
અને ટ્રાફિક ડ્રાઈવ ચાલી રહી છે, ખાસ કરીને હાઈકોર્ટ પણ વારંવાર ટકોર કરી રહી છે કે ભાઈ રોંગ સાઈડ આવવું એ ગુનો છે, તો શા માટે આવ્યા ભાઈ? અકસ્માતો કેટલા થાય છે ખબર છે ને? આયે દિન કેટલા લોકોના જીવ જાય છે?
હાજી મેમ.
તો આપ જોઈ રહ્યા છો, ખાસ કરીને હાઈકોર્ટની વારંવાર ટકોર કરવાના કારણે પણ લોકો સુધરતા નથી. પહેલા એફઆઈઆર અને હવે વાહન જપ્ત કરવાની જે વાત છે, જે નિર્દેશ છે તે કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ રહ્યા છો ત્યારે ટ્રાફિક પોલીસ છે તે જેટલા પણ રોંગ સાઈડ રાજુઓ આવી રહ્યા છે તેમને પકડી રહ્યા છે અને તેમની જે ફરજ છે તે અત્યારે પૂરી કરી રહ્યા છે. સાહેબ, આયે દિન કેટલા લોકો રોંગ સાઈડમાં આવતા હોય છે?
અત્યાર સુધીમાં તો સવારથી સ્ટાર્ટ થયો, અંદાજે પાસઠ જેટલા લોકો રોંગ સાઈડ આવ્યા છે, સિક્સટી ફાઈવ જેટલા.
લોકો કેવા કેવા બહાનાબાજી કરતા હોય છે?
બસ નજીકમાં જવું છે, અહીં ખાલી એક પેસેન્જર અહીંયા સાઈડમાં ઊભા છે, બસ અહીંયા જ આવવું હતું. આવા અલગ અલગ નાના નાના જે હોય છે એ જે વાહિયાત વાતો હોય છે એવી કરતા હોય છે.
અચ્છા, ટ્રાફિકનું નિયમોનું ઉલ્લંઘન કરતા હોય છે. સાથે જ હાઈકોર્ટે પણ ટકોર કરી છે કે હવે જો તમે રોંગ સાઈડ આવશો તો તમારા ઉપર કાર્યવાહી થશે, વાહન જપ્ત કરવાની પણ વાત છે.
હા, હાઈકોર્ટે નિર્દેશ કર્યો છે કે રોંગ સાઈડ આવ્યા હોય તો એમનું વાહન પણ જપ્ત કરી લેવું.
જો આપ જોઈ રહ્યા છો, અહીંયા આગળ એક મહિલા છે તે રોંગ સાઈડમાં આવી છે, પીક આવર્સ છે અને તેમ છતાં પણ અહીંયા આગળ રોંગ સાઈડ આવે છે. બેન, શા માટે રોંગ સાઈડ આવે?
રોડ બની ગયો ને આગળ, એટલે ખબર એમ કે રોડ હશે, નીકળી જવાશે, એટલા માટે આવી સાહેબ, મારે તાલુકા પંચાયત કલોલ જવું છે, અત્યારે થોડું કામ છે.
કેવી રીતે નીકળી શકાય? હે, પણ એમની બેન, કામ તો બધાને હોય, તમારા જીવના જોખમે કોઈ કામ ના હોય બેન.
એટલે આ રોડ છેક સુધી બની ગયો ને એટલા માટે આવી છું, બાકી હું ના આવું એમ.
અચ્છા, પહેલા અહીંયા આગળ આવ્યા હતા કેમ?
ના, નથી આવી એટલા માટે, ખબર જ નથી.
પણ આ બધા લોકો નીકળી રહ્યા છે, તમને ખબર નથી કે તમે
એટલે હું થોડા આગળ આવી, આટલા સુધી તો હું અંદરના રોડે જ આવી છું. આ સર્વિસ રોડનું જે કામ ચાલે છે ને.
તમને ખબર છે હવે નિયમ બદલાયો છે કે જો તમે રોંગ સાઈડમાં આવશો ને તો તમારું વાહન જપ્ત કરશે પોલીસ?
કે હું પાછી જ જતી રહું છું, વાંધો નહીં. ઓકે, સોરી સોરી, પાછળ જ જતી રહું.
તો આપ જોઈ રહ્યા છો કે અહીંયા આગળ સતત લોકો નિયમોનું ઉલ્લંઘન કરી રહ્યા છે. વારંવાર હાઈકોર્ટે ફટકાર આપી, પહેલા એફઆઈઆર અને હવે જે વાહન જપ્ત કરી દેવાનો પણ નિર્દેશ આપ્યો છે, તેમ છતાં પણ આ જે રોંગ સાઈડ રાજુઓ છે તે સુધરવાનું નામ નથી લેતા. કેમેરામેન કૃણાલ ભાવસાર સાથે રાજલ બારોટ, એબીપી અસ્મિતા, અમદાવાદ.